હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો ઘઉં બહુ વાવી દીધા, આજે નવરા થઈ ગયા છે. એ કાલ પી ગયું હતું. તો હાલો આમ આ તો મારી આવીએ, ઉઈગા કે નથી ઉઈગા. પહેલાં દીના ઘઉં હાલ્યા જઈ. સવાર સવારમાં જો નાસ્તા પાણી કરી નવરો થઈ ગયો હું. અને જો હજી વાવેતર ચાલુ છે, જોવા ટ્રેક્ટર હાલે બતાવું. હજી વાવેતર ચાલુ છે અમુક અમુકને તો. ટાંટા બાંટા જો નાસ્તા પાણી કરે છે. જો હમણાં ગલકા ઉતારવાનો વારો નથી એવો, ગઈઢા ન થઈ ગયા હોય તો સારું. જો સાત આઠ છે. આ કરેડમાં એક ફૂલ આવ્યું મસ્તનું. ઢોરને પાવાની કુંડી છે એવી કંઈક. કારણ કે ઓમ થાકી ગયા, કારણ કે આ લાંબા ત્યારે હોય ને પોળા, એટલે હમું એમ તો કરવું પડે, નકર એમ તો જો કાંઈ ન કરીએ ને તો ખારિયા પડી જાય, પછી બીજી વારમાં મજા ન આવે એમ જોઈએ તો. અને ઓલું પહેલી વાર વ્યવસ્થિત બધું હમું કરી લઈએ ને તો વાંધો ન આવે. મેથી બેથી ને એકલા ઉગી ગયું, પણ ધાણા થોડાક ઓછા ઉગી ગયા છે, બહુ મજા નથી આવે એવા. સૂકું કેક કેક દેખાય છે ઘઉંની. આમાં હિલા જાય, કારણ કે બે ત્રણ દિવસ છે તો હું ન ગયો હોય. ના ના, નીકળતા તો આવે છે. આમાં શીસરા ગયા હોય ને વૈસલી દેખાય છે. હહર હહર સૂકું બધે દેખાય છે. એટલે લગભગ હાઈન થાય ને તો બધે ઘણા દેખાય પચાસ ટકા ઉપર. હાલો આમ જોઈ લઈ. આ પાસે પાણી હાલતું, પણ આ બધી પાવાનો વારો આવ્યો નહીં. આ તુવેરને એક જો તો પાઈ નહીં ને એમાં જા ફાલ લાગી ગયો મસ્તીનો. ન પાઈ ને એ સારું થયું.
છે વાલ. દૂધી નહીં પાવી પડે એમ છે. હવે દૂધી બહુ મસ્તીની થઈ ગઈ છે, પાઈ દઈએ ને એટલે એકલાસ થવા માંડે. એક તુરિયું. હવે વાડીએ તો પાછા આટા સારીને એવો છે અને ભલેડા તો ગીત ગાવા માંડ્યા છે અમારા કમાના. હા, અટાણમાં કાલ બલાટી બોલાવે છે. હોય માથા પકવે કંઈક વર્ગે ને તો અમારા ધમભાઈ શું કરે છે જોઈએ આપણે. શું કરેલા?
લેસન.
તું તો બહુ લેસન કર, જાનુડી કરતી ગઈ છે. શું હાલે છે? પાઠ બાઠ લખશે એમ કે સવાલ જવાબ?
આખું પણ.
એવું હાલે છે એમને. ના, પેનમાં શું નાખ્યું? આ એ શું હોય?
ઈ હોય બ્લેડ.
આજે દાઢી કરવાનું છે કે?
ના, બીજું.
તો છે દાઢી કરવી થઈ જાય નથી? થઈ જાય. હા, તો લેસન બેસન કરે છે. નાસ્તા પાણી કરી લીધા કે નથી કર્યા એમને? આજ ઓમ તો ફ્રી થઈ ગયા છે, પાવાનું બધી કોરવાનું નીકળી ગયું. આમ સામે હેળા લગન. હવે જો આજ બે ત્રણ પંપ છે ને શેઠે પારે મારવા જવા છે દવાના, કારણ કે શેઢા પારામાં છે ને આ આ ખડ છે ને સહેલું શેઢે એ બધું પૂરું થઈ જાય, એટલે પાકી પાકીને આમાં આવે નહીં. ઓલા ભાઈને હજી કોરવાનું સહેલું સહેલું એટલું હાલે છે. જો પાણી વારે આંબા પાસે ત્રાંસ્યો રહી ગયો છે. તો સારું, કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપણે જો આજે અહીંયા ચૂલો હરગે છે, કારણ કે આજ ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, એટલે અહીં રસોઈ બધું અહીં જ બનાવવાનું છે. એટલે મારા પપ્પા જો આમ ગલકા ઉતારે છે, એમાં ગલકા ઉતારે છે ને આપણે જો અહીંયા પાવાનું કામ હાલે છે. જો અહીંયા ગલકા ઉતારવાનું કામ હાલે છે.
તો ભાઈ મારી પાસે બીજું કાંઈ દાન પુણ્ય કરવાનું છે નહીં, આવું દાન પુણ્ય કરું છું. ગલકાનું દાન પુણ્ય કરી દો. હા.
હાલો ગલકા ઉતાર લઈ.
તો જો અહીંયા ગલકા ઉતારવાના છે, આમાં ઘણા ગલકા.
ગલકા તો બે ત્રણ દી થયા, ચાર પાંચ દી થયા, વાર નતો આવ્યો કઈ.
હા, કેટલા બધા જો આવી ગયા ગલકા.
કોઈ ચોટી નથી.
લઈ
એ બે આમ લેવાના છે. ઘણા આમ આવી ગયા ગલકા, આમ આવી ગયા ગલકા.
બીજું કેટલું આ લેવું?
હા, એ જ ઉપર જ. આ ઈ પૂરું છે.
તો વાહ હતું કે નહીં?
બસ બસ બસ, ઘણા ઘણા
આ બધા આંબેલા
બે અહીંયા લટક્યા છે.
આવી જાય.
અહીંયા આ એક તો ગઈઠું થઈ ગયું,
ગલકા એટલે ગલકા હે.
આ એક તો ગઈઠું થઈ ગયું.
હાલે
એટલે અંબાઈ ગયા હજી આમ. અને આમાં જો મસ્ત ફૂલ આવી ગયા છે કરણના. જો એટલા ગલકા ઉતાર્યા છે, કેટલા હે? એટલા છે છ ગલકા.
છ ખાવો એટલે લઈ જજો.
આજ તો સુલે રસોઈ બનાવવાની છે ને.
ગેસ ખૂટવાડ્યો તમે બધાએ. મેગીયું બનાવે, માલ્યો બનાવે, ચીઝ બનાવે, મહિનાથી બોટલ કરી નાખી ખાલી.
હું કેવાના છું
ભરાવા જવી પડે પંદર કિલોમીટર છે, એ ભાન તો હોય નહીં કઈ. ઓર્ગોનિક વગર કીધે બનાવવાનું થાય છે, લાકડા ગોતવાના થાય છે.
આજ જો આ મારા મમ્મીને બનાવવાની છે રસોઈ સુલે કા.
ગેસ પૂરો કર્યો, જાવું જોઈએ ને લાકડા. ગેસ પોપર કર્યા.
તો આપણે લાકડા લેવા જવાનું છે. ચાલો આપણે લાકડા લેવા જઈએ. એટલા બધા આવે છે લાકડા થોડાક લેવા હાટુથી. ક્યાંથી લેવાના છે લાકડા? અહીંયા કે લાકડા નથી,
ખૂણામાં અહીંયા છે ખડાવો કોસરમાં.
ખડમાં લેવા જવાના છે. અહીંયા આપણે લાકડા લેવાના છે. અહીંથી ક્યાંથી લેવા જવાના? હજી આમથી લેવા જવાના છે.
પાણી હાલતું.
અહીંયા દૂધીમાં પાણી નથી પડી, નકર થઈ જાય. જાયથી લાકડા લેવાના છે. આપણે ઘણા છે અહીંયા લાકડા. આના દૂધી આવી છે. અહીંયા લો, અહીંયા જાણી આવી એક મસ્ત.
આને ઉંદરડાનો ત્રાસ છે.
જ્યાં કેટલા બધા લાકડા છે. આપણે જામફળી કાપીને એના.
અહીંયા છે લાકડા. ડાયરું કે
હા, પડો નહીં ક્યાં. અમારા ભાઈ તો
ઓલ પાડો લાતી આવું ઝણકો.
અહીંયા જો આપણે કેરા કેરને કાપીને નાખી હતી, કેર વી ગઈ.
આખી જાત જાનો.
જવા જામફળીના લાકડા છે, આવા કાપવા પડશે.
જાનો.
મિત્રો, અમારો ગોબર ગેસ એ બંધ થઈ ગયો છે અને ઓલો ગેસ પૂરો થઈ ગયો છે, એટલે ચૂલે રાંધવું પડશે આજ. આજે જો એટલા લાકડા કર્યા છે,
એટલે શું થાય?
હજી જોહે લાકડા નહીં.
બે માં. અને મિત્રો, આ લો કારેલી હે, પણ કારેલા નથી. આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું કારેલું.
તો તું ખાઈ જાય.
મારે એવું નથી થતું.
રેડી? એટલા લાકડા થઈ ગયા, હવે હાલ છે.
હાય સેમ ભેગો.
અહીંયા જો.
એ હા, મારા
તે લગાડ્યા ભાઈ ચોથી હતા.
હાલો, લાકડા લઈને ઉપાડો લાકડા હવે.
પપ્પા,
જેને રાંધવાનું છે એ ઉપાડો, બીજું
પપ્પા, ઓલી નાખી ના સોખી ના
હે. તો મિત્રો લાક શું કે તો મિત્રો અત્યારે જો લાકડા કપાઈ ગયા છે અને જો જાય છે, હા જી હોય, જાય છે સુલે લઈને.
શીરાઈ ગયા, કપાઈ ગયા ને શીરાઈ ગયા.
આ છે મારા ગોબર ગેસની કુંડી. પપ્પાને આજ રોટલા ઘડવાના છે. પપ્પા, રોટલા ઘડ નાખશો?
હું આખે આખી બધી રસોઈ બનાવી નાખું, શાક, રોટલા, રોટલી,
હા,
અને તમને બધાને જમાડી દઉં. હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તો.
તો હાલો એ કામ કરી નાખજો જરીક.
અને હું સા બનાવી દઈ, હું સા બનાવી દઈ,
હા, ચા બનાવી દે,
હું હે ને સા બનાવી દઈ હજાર થઈ જાય તો
ચિપ્સ બનાવી દે. કા ચિપ્સ?
એવું બધું જ બધું આવે.
ગાયમાં તો જો બેઠા છે અત્યારે શાંતિથી.
આમ જો, મારા આમ જો.
એ બિચારીને હેરાન નહીં કરવાની, હેરાન નહીં. અહીંયા જો હવે સુલો હળગાવે છે, ઠરી ગયો પવનનો.
ઓહો, દુવાળો.
કેવો લાગે, કેવો લાગે ધુવાડો?
ધુવાડો તો લાગશે. તો રોટલા કરી નાખ, એને દાખલો પડે એટલે રોટલા કરવા.
એ ખાલી જગ્યા થાય પછી, પછી ખાલી જગ્યા.
એવું બધું હાલે છે.
ચૂલે રાંધવામાં અમને બીજો કંઈ વાંધો નથી, પણ ટૂંકમાં અંદરથી બધી કાંઈ બહાર લઈ આવવું, પછી પાછું અંદર લઈ જવું. વળી એક્સ્ટ્રા જો અહીંયા રસોડું નોખું હોય ને તો વાંધો ન આવે. અંદરથી બધું સારવું પડે ને વળી પાછું લઈ જવું એ મોટો વાંધો આવે. ને પાછું એટલો અમારે છે ને તો ટાઈમ ન હોય, કારણ કે એટલી જમીનમાં બે જણાને તો કાંઈ એટલું કામ કંઈક ને કંઈક હોય જ. એટલે કમ કમસે કમ છે ને અડધી કલાકની રસોઈ એમ જો અમારે બની જતી હોય ને તો કલાક ન થાય એવું કરવાનું હોય. એટલે અમે ચૂલાનો ઉપયોગ ઓછો કરીએ. તો સારું, બન્યા રહેજો. આ હું મરસા હોતન તૈયાર હે.
મરચા તરી નાખ.
વાહ,
તમારે જેમ ખા મારે
આ હાંજે ભજીયા કરતા તો એટલા વધાઈ રહી છે ને, આમાં મરસા તો ઓછા ખાઈ. ભજીયા કર્યા હતા ને એટલે વધ્યા હતા, બધા મરસા તો ઓછા ખાઈ.
પૈડા હતા તેમ તો વઘાર નાખે, બગડી ગયા.
શાક મસ્તીનું સડે છે ચૂલા ઉપર. જય શ્રી કૃષ્ણ. તો આ જો ઝાઝો ટાઈમ થયા છે ને આ દેશી ચૂલાનું ઓર્ગેનિક ખાવાનું મળ્યું કા, નકર તને દાખલા પડે ચૂલો હરગાવતા.
બોટલ થઈ ગઈ, શું કરવું?
હા, જો બોટલ થઈ રહ્યા છોકરા હે. અટાણ લગન તો બોટલ લેવો પ્રશ્ન બનતો જ નહીં. બોટલ હાલતી અમારે પાંચ છ મહિના, કારણ કે ગોબર ગેસ ભેગો હાલતો ને, ગોબર ગેસ મહિનો દીથિયા બંધ થઈ ગયો, હવે નથી હાલતો. એટલે બોટલ છોકરાઓ તો પૂરી કરી દીધી છે છોકરા, કારણ કે મેં ગયું નાન તેને વધારે બનાવે થીપસું ને એવું કાયમી દિવસમાં બે ત્રણ વાર હોય જ. આ દેશી ચૂલાની જો આજ રસોઈ ખાવા મળશે, ઝાઝો ટાઈમ ત્યાં મળી નહોતી. જો આ રીંગણા બટેટાનું શાક બને છે, બાજરાના મસ્તીના જો રોટલા બને છે, થોડા થોડા ફાટલ છે, બહુ ઝૂમ કરીને નથી બતાવતો, તમે સમજી લેજો એમાં.
કાંઈ ફાટલ નથી.
તો ચાલો મિત્રો, જો સાડા બાર પોણો થઈ ગયો છે અને જમવાની જો અહીં ચાલુ થઈ ગયું છે. આમ રીંગણા બટેટાનું શાક છે, રોટલા છે, મરચાં છે, છાશ છે, કેરીનું અથાણું છે અને હાઈના ભજીયા હાલવી રાખ્યા લાગે, ભજીયા છે. તો હાલો બધા જમવા. હાલો, જય શ્રી કૃષ્ણ. તો જો નાવાની તૈયારી હાલે છે અને ચા પાણી થઈ ગયા છે. નાવામાં તો બધાનું ભી પડી જવું છે અટાણે તો પવન ટાઢો છે. ગોળી લઈ લો તો ન હાલે, બે ત્રણ દિવસ તો નાહ્યો નથી, ગોળી લઈ લેવા તો એવું થાય, ઈચ્છા થાય છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો જો મેંદરડા જાઉં છું બોટલ ભરાવા. બોટલ ખાલી થઈ ગઈ, નકર પછી આનું કંઈ નક્કી ન હોય, બોટલની મોર આય થઈ જાય, બોટલ ન ભરી દઉં તો, કારણ કે સમયનું કંઈ નક્કી તો નથી. સારું તો હાલો મેંદરડાથી આવીને મળીએ.
મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે ભણીને વહી આવ્યા છીએ. અને મારા ભાઈ જો અહીં શું કરે ખબર? મેગી બનાવે છે. જો તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોણ નવા બ્લોગમાં.
કાલે મળીશું નવા બ્લોગમાં.